Dhari ના BRILLIANT RAY ENGLISH SCHOOLના વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં ઝળકી ઉઠેલા છે. Dhari ની BRILLIANT RAY ENGLISH SCHOOL જે હંમેશા amreli જિલ્લામાં તમામ બાબતથી આગવું સ્થાન ધરાવે છે અને પાછળના વર્ષોની જેમ આ વર્ષે પણ ખેલ મહાકુંભમાં ઘણા વિદ્યાર્થીઓ સિલેક્ટ થયેલા છે. તેમાં જિલ્લામાં યોજાયેલ વિદ્યાર્થીનીઓની કરાટે સ્પર્ધા જે તારીખ સત્યાવીસ જાન્યુઆરીના દિવસે હતી, જેમાં જિલ્લા કક્ષાએ ચાવડા ઈવા આનંદ પ્રથમ, સાદરાણી શ્રેયા ધર્મેન્દ્રભાઈ દ્વિતીય, મહેતર આમેના ઇમ્તિયાઝભાઈ દ્વિતીય, સોજિત્રા આયુષી મહેલકુમાર તૃતીય, હથિયારી અજબ આશિફભાઈ તૃતીય અને ગેવાણી રિદ્ધિ ચંદનભાઈ પણ તૃતીય સ્થાને આવેલા હતા. તો તારીખ અઠ્યાવીસ જાન્યુઆરીના દિવસે યોજાયેલ બહેનો માટેની કરાટે સ્પર્ધામાં ગેગડા ડાર્વિન મંજીભાઈ દ્વિતીય, રાઠોડ મોહમ્મદ સમીર સરફરાઝભાઈ તૃતીય અને કથરાવન સિંહ મુકુરમ તૃતીય, આટલા વિદ્યાર્થી ક્રમાંક મેળવી અને લાવેલા હતા અને આગળ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં તેઓ જશે. કરાટેમાં dhari તાલુકાના સેન્સેઈ હદીશા મહેતર અને સેન્સેઈ રિદ્ધિ મહેતા દ્વારા ટ્રેનિંગ અપાયેલ. સાથે BRILLIANT RAY ENGLISH SCHOOLના મેનેજિંગ ટ્રસ્ટી અશ્વિનભાઈ એન કાતરિયાના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓનું આ પરિણામ આવેલું છે. સરકાર દ્વારા યોજાયેલી ખેલ મહાકુંભ સ્પર્ધામાં આ રીતે વિદ્યાર્થી ભાઈ બહેનો પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવી પોતાની સ્કૂલ, વાલી, વિસ્તાર, સોસાયટી, ગામ અને તાલુકાનું જ નહીં પરંતુ આખા જિલ્લાનું નામ રોશન કરેલું છે.